સુરત સિટીની અંદર આજે અ, સમગ્ર સિટીમાં અ, તમામ પોલીસ સ્ટેશનોમાં ઝોન વાઇઝ ટીમો બનાવીને મેડિકલ જે સ્ટોર છે કે જેઓ કોડિન અને જે પ્રતિબંધિત અ, દવાઓ છે, અ, ટ્રામોઝોલ વગેરે જે વેચતા હોય છે, એના અંદર અ, તમામ જગ્યાએ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને એક મેસેજ છે તમામ મેડિકલ સ્ટોરવાળા કે જો તમે કોઈ પ્રતિબંધિત ચીજ વસ્તુઓ વેચશો અથવા તો તમે એનો વધારાનો જથ્થો લાવીને વેચશો તો તમારા વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કાર્યવાહી કરવામાં આવશે અને આ એક વીસ વર્ષથી વધારે સજાનો જોગવાઈનો ગુનો છે, તમારા લાયસન્સ રદ કરવામાં આવશે. ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને જાણ કરીને સાથે રાખીને આ કાર્યવાહી ચાલુ છે અને અમુક જગ્યાએ અ, કેસો પણ દાખલ થયા છે અને જ્યાં કેસો દાખલ નથી થયા ત્યાં એ લોકોને તાકીદ કરવામાં આવે છે, એમના રજિસ્ટરો ચેક કરવામાં આવે છે, એમના સીસીટીવીના ફૂટેજ ચેક કરવામાં આવે છે. અને અ, આ એમને એક મેસેજ છે કે ભાઈ, તમે આવી પ્રતિબંધિત વસ્તુઓ જે છે એના માટે જે સરકારશ્રીએ નિયમો બનાવેલા છે એને આધીન જ કામ કરવાનું. જો કોઈ આમાં ભંગ કરશે તો એના ઉપર સખતમાં સખત પગલાં ભરવામાં આવશે.